હેલો, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે ઉદાહરણ નંબર 14માં સક્ષમ, સમર્થ અને શ્રેયનું જે ઉદાહરણ આપેલું છે તો તેની માહિતી આજે મેળવવાની છે. તો શરૂઆતમાં આપણે વિગતની જે જે વિગત આપેલી છે તો તેની માહિતી મેળવશું. તો સક્ષમ, સમર્થ અને શ્રેય એક પેઢીના ભાગીદારો છે. 1/4/2016ના રોજ તેઓની મૂડી અનુક્રમે 1,60,000 અને 40,000 હતી. ભાગીદારી કરારપત્ર અનુસાર ભાગીદારોની શરૂઆતની મૂડી પર વાર્ષિક 8% વ્યાજ આપવાનું છે. ઉપાડ પર વાર્ષિક 10% લેખે વ્યાજ વસૂલ કરવાનું છે. સમર્થને માસિક રૂપિયા 600 લેખે પગાર આપવાનો છે. માસિક 600 પગાર આપવાનો છે એટલે એને આપણે વાર્ષિક બનાવવો પડશે, એટલે ગુણ્યા 12 કરવો પડશે. નફાનો અડધો ભાગ ભાગીદારોને સરખે હિસ્સે અને બાકીનો અડધો ભાગ તેઓની શરૂઆતની મૂડીના પ્રમાણમાં વહેંચવાનો છે. જો ચોથા નંબરની વિગતમાં આપણને શું કીધું હોય કે નફાનો અડધો ભાગ ભાગીદારોને સરખે હિસ્સે અને બાકીનો અડધો ભાગ તેઓની શરૂઆતની મૂડીના પ્રમાણમાં વહેંચવાનો છે. તો શરૂઆતની મૂડી કેટલા, મૂડીનું પ્રમાણ શું આપ્યું હોય? 10:6:4, એટલે કે 5:3:2 એનું આપણે મૂડીનું પ્રમાણ છે. તો નફો જે આવશે એના બે ભાગ પાડશું. એ એક ભાગને સરખા હિસ્સે વહેંચી દેવાનો અને બીજા ભાગને આપણે 5:3:2 એટલે કે મૂડીના પ્રમાણમાં આપણે વહેંચી દઈશું અને એ બેનો સરવાળો કરશું એટલે આપણને જે મળશે એ ભાગીદારનો વહેંચણીપાત્ર નફો થશે. હવે આગળ સક્ષમ અને શ્રેયે 1/1/2017ના રોજ અનુક્રમે 5,000 અને 4,000નો ઉપાડ કરેલો છે. ભાગીદારોએ સર્વાનુમતે નિર્ણય કર્યો કે ભાગીદારોની વહેંચણીપાત્ર નફા પર નફાની 10% રકમ સામાન્ય અનામત ખાતે લઈ જવાની છે. એટલે જે વહેંચણીપાત્ર નફો આવશે તો એમાંથી આપણે પહેલાં 10% રકમ સામાન્ય અનામત ખાતે લઈ જવાની, નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર સાઈડ. ઉપરના હવાલાઓ નોંધ્યા પહેલાંનો તારીખ 31/3/2017ના રોજ પૂરા થતા વર્ષનો પેઢીનો નફો 34,975 રૂપિયા છે. એટલે પેઢીનો નફો આપેલો છે તો એ આપણે ક્યાં લખવાનો? તો નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા સાઈડ પહેલી લીટીમાં લખવાનો. ઉપરની વિગતો પરથી તારીખ 31/3/2017ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ફાળવણી ખાતું અને ભાગીદારોના મૂડી ખાતા તૈયાર કરો. તો અહીંયા આપણને નફા નુકસાન ફાળવણી ખાતું અને ભાગીદારના મૂડી ખાતા તૈયાર કરવાનું કીધું છે. તો શરૂઆતમાં આપણે જવાબમાં નફા નુકસાન ફાળવણી ખાતું અને મૂડી ખાતું બનાવી નાખશું. તો જવાબમાં આપણે લખશું સક્ષમ, સમર્થ અને શ્રેય ત્રણ ભાગીદાર છે, તો ત્રણ ભાગીદારના નામ. સક્ષમ, સમર્થ અને શ્રેયની ભાગીદારી પેઢીનું 31/3/2017ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ફાળવણી ખાતું. પછી નીચે લખશું વિગત રૂપિયા, વિગત રૂપિયા. પછી ભાગીદારના મૂડી ખાતા, તો એમાં લખશું તારીખ, વિગત અને ત્રણ ભાગીદાર છે તો આપણે ત્રણ ભાગીદારની ત્રણ ખાના પાડશું, સક્ષમ, સમર્થ અને શ્રેય. તારીખ, વિગત, સક્ષમ, સમર્થ અને શ્રેય જમા બાજુ.
હવે આપણે દાખલો ગણવાની શરૂઆત કરીએ. સક્ષમ, સમર્થ અને શ્રેય એક પેઢીના ભાગીદારો છે. 1/4/2016ના રોજ તેઓની મૂડી અનુક્રમે 1,60,000 અને 40,000 હતી. તો આપણે મૂડી ખાતામાં જમા સાઈડ પહેલી લીટીમાં લખી નાખવાનું 1/4/2016. શરૂઆતની મૂડી છે એટલે શરૂઆતની તારીખ લખવાની 1/4/2016. બાકી આગળ લાવ્યા 1,60,000 અને 40,000, 1,60,000 અને 40,000. હવે આગળ માહિતી જોઈએ. ભાગીદારોની શરૂઆતની મૂડી પર 8% વ્યાજ આપવાનું છે. તો શરૂઆતની મૂડી ઉપર આપણે 8% લેખે વ્યાજ આપી દઈશું. તો મૂડીની નીચે મૂડી પર વ્યાજ 31/3/2017 તારીખ, વર્ષની આખરે વ્યાજ ચૂકવવાનું એટલે 31/3/2017. મૂડી પર વ્યાજ, મૂડી પર વ્યાજ ખાતે. તો આપણે શું કેટલા ટકા કીધું હોય આપણને? મૂડી પર 8% લેખે વ્યાજ આપવાનું કીધું હોય તો 1 લાખના 8% એટલે 8,000, 60,000ના 8% એટલે 8 છંગ 48 એટલે 4800, અને 40,000ના 8% એટલે 4 અઠ્ઠા 32 એટલે 3200. આપણે મૂડી પર વ્યાજની ગણતરી કરી. તો એની બીજી અસર આપણે ક્યાં આપવાની? તો આપણે નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર સાઈડ. જેમ કે મૂડી ખાતામાં આપણે એક અસર જમા સાઈડ આપી, તો બીજી અસર આપણે નફા નુકસાન ફાળવણી ખાતે ઉધાર સાઈડ આપવાની. તો મૂડી પર વ્યાજ ખાતે સક્ષમ, સમર્થ અને શ્રેયનું જે જે મૂડી પર વ્યાજ હતું એ અંદરના કોલમમાં લખવાનું અને ત્રણેયનો સરવાળો 8,000, 4,800 અને 3,200, એનો સરવાળો 16,000 થશે. તો એ આપણે બહારના કોલમમાં લખવાનું 16,000. હવે આગળ ઉપાડ પર વાર્ષિક 10% લેખે વ્યાજ વસૂલ કરવાનું છે. તો હજી ઉપાડની માહિતી આવી નથી, તો આગળ આપણે જ્યારે ઉપાડ આવશે તો એની નીચે આપણે ઉપાડ પર વ્યાજ લખી નાખશું. સમર્થને માસિક રૂપિયા 600 લેખે પગાર આપવાનો છે. માસિક 600 પગાર આપવાનો છે. તો સમર્થને પગાર આપશું એટલે એ ક્યાં આવશે? મૂડી ખાતાની જમા સાઈડ. તો 600 ગુણ્યા 12 કરશું એટલે 12 છંગ 72 એટલે 7,200 આવશે. તો સમર્થના ખાતામાં મૂડી ખાતામાં જમા બાજુ પગાર ખાતે 7,200. અને એની બીજી અસર ક્યાં આપવાની? તો નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર સાઈડ પગાર ખાતે સમર્થ 7,200. હવે નફાનો અડધો ભાગ ભાગીદારોને સરખે હિસ્સે અને બાકીનો અડધો ભાગ તેઓની શરૂઆતની મૂડીના પ્રમાણમાં વહેંચવાનો છે. હવે એ આપણે હજી ગણતરી આગળ કરવા, ઉપાડની માહિતી હજી આપણને આપી નથી એટલે એ છેલ્લે આપણે ગણતરી કરવાની. ચોથા નંબરની વિગતની. સક્ષમ અને શ્રેયે તારીખ 1/1/2017ના રોજ અનુક્રમે 5,000 અને રૂપિયા 4,000નો ઉપાડ કરેલો છે. તો ઉપાડની માહિતી અહીંયા આપેલી છે, અલગ એક તારીખ જ આપેલી છે 1/1/2017ના રોજ. તો અહીંયા આપણે મૂડી ખાતાની ઉધાર સાઈડ લખશું 1/1/2017 ઉપાડ ખાતે 5,000 સક્ષમના ખાતામાં અને શ્રેયના ખાતામાં 4,000 રૂપિયા.
હવે ઉપાડ ઉપર વ્યાજની આપણને અગાઉ માહિતી આપેલી હતી, 2 નંબરના કોલમ 2 નંબરની માહિતી આપેલી હતી કે ઉપાડ પર વાર્ષિક 10% લેખે વ્યાજ વસૂલ કરવાનું છે. તો 10% લેખે વ્યાજ વસૂલ કરવાનું, તો 5,000 એની આપણે ગણતરી કરવી પડશે. તો આપણે ગણતરી કરીને જોઈએ તો 5,000 ગુણ્યા 10% ગુણ્યા 1/1/2017ના રોજ ઉપાડ કરે છે, તો પહેલો મહિનો, બીજો મહિનો અને ત્રીજો મહિનો, એટલે 3 મહિના આવશે. એટલે ગુણ્યા 3 ભાગ્યા 12 ગુણ્યા 3 ભાગ્યા 12 એટલે 125 રૂપિયા એ આવશે સક્ષમના ખાતામાં ઉપાડ પર વ્યાજ 125 રૂપિયા. હવે શ્રેયના ઉપાડના વ્યાજની ગણતરી કરવી તો 4,000 ગુણ્યા 10% એટલે 400 રૂપિયા આવશે. તો આપણે ડાયરેક્ટ લખી નાખવાનું 400 ગુણ્યા 3 ભાગ્યા 12 ગુણ્યા 400, 4,000ના 10%, 4,000 ગુણ્યા 10% એટલે 400 ગુણ્યા 3 ભાગ્યા 12 ગુણ્યા 3 ભાગ્યા 12 એટલે 100 રૂપિયા આપણને જવાબ મળશે. તો આપણે ઉપાડ પર વ્યાજની ગણતરી કરી. સમર્થની ઉપાડ આપેલો નથી એટલે એના કોલમમાં લખવાનું નહીં. તો ઉપાડ પર વ્યાજ સક્ષમનું 125 રૂપિયા અને શ્રેયનું 100 રૂપિયા. તો એની બીજી અસર આપણે ક્યાં લખવાની? તો નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા સાઈડ. એક અસર આપણે ઉધાર આપી તો બીજી અસર જમા કરવી પડશે નફા નુકસાન ફાળવણી ખાતે. તો ઉપાડ ઉપર વ્યાજ સક્ષમના 125 રૂપિયા અને શ્રેયના 100 રૂપિયા અને બેનો સરવાળો બહારના કોલમમાં 225 રૂપિયા. હવે આપણને ચોથા નંબરની વિગતમાં કીધું હતું કે નફાનો અડધો ભાગ ભાગીદારોને સરખે હિસ્સે અને બાકીનો અડધો ભાગ તેઓની શરૂઆતની મૂડીના પ્રમાણમાં વહેંચવાનો છે. હવે એ આપણે નફાનો અડધો ભાગ સરખે હિસ્સે અને અડધો ભાગ મૂડીના પ્રમાણમાં વહેંચવાનો છે, પણ એની અગાઉ આપણે એક ગણતરી કરવી પડશે, જે આપણને કીધેલું છે કે ભાગીદારોની સર્વાનુમતે નિર્ણય કર્યો કે ભાગીદારોની વહેંચણીપાત્ર નફાની 10% રકમ સામાન્ય અનામત ખાતે લઈ જવાની છે. તો સામાન્ય અનામતની માહિતી પણ આપણે લખવી પડશે. તો અહીંયા આપણે નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર સાઈડ સામાન્ય અનામત લખવી પડશે, વહેંચણીપાત્ર નફાના 10%. તો એ કેવી રીતે આપણને મળશે? તો આપણે નફા નુકસાન ફાળવણી ખાતે જમા સાઈડ જે જે વિગત લખી તો એ બધી રકમનો આપણે સરવાળો કરવાનો. 34,975 વત્તા 225 કરશું એટલે આપણને 35,200 મળશે. તો એ બે નીચે સરવાળો કરી નાખવાનો 35,200. હવે ઉધાર સાઈડ આપણે એમાંથી 16,000 અને 7,200 એ બે બાદ કરશું, 16,000 અને 7,200, 35,200માંથી 16,000 અને 7,200 બાદ કરશું એટલે આપણને જે જવાબ આવશે આપણે જોઈએ 35,200 35,200 માઇનસ 16,000 ને 7,200 માઇનસ 7,200, એટલે આપણને 12,000 આવ્યા. તો હવે શું કીધું? વહેંચણી પાત્ર નફો આવ્યો આ, તો એના 10% આપણે સામાન્ય અનામત ખાતે લઈ જવાની. તો 12,000ના 10% કરશું ગુણ્યા 10% એટલે 1,200 રૂપિયા આપણને મળશે. 1,200 રૂપિયા એમાંથી આપણે 12,000 બાદ, 12,000માંથી 1,200 બાદ કરશું એટલે 10,800 રૂપિયા આપણને મળશે. તો એ વહેંચણી પાત્ર નફો થયો 10,800 અને 1,200 રૂપિયા જે આવ્યા 10% લેખે 12,000ના 10% કર્યા, એ સામાન્ય અનામત ખાતે આવશે. હવે સામાન્ય અનામતની બીજી અસર ક્યાં આવશે? તો નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર સાઈડ એક અસર આપી આપણે, પણ બીજી અસર આપણે ક્યાં દેવાની? તો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ દેવાની. એટલે અહીં મૂડી ખાતામાં તેની બીજી અસર આવશે નહીં. આપણને ખાલી નફા નુકસાન ફાળવણી ખાતું અને ભાગીદારના મૂડી ખાતા બનાવવાનું કીધું છે, એટલે સામાન્ય અનામતની માત્ર એક અસર જ આવશે. ક્યાં આવશે? નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર સાઈડ. એ ખાસ તમારે ધ્યાન રાખવાનું, બે અસર કરવાની નથી આપણે. આ પ્રથમ પરીક્ષા માટે તમારે ખાસ આ બાબત ધ્યાનમાં રાખવાની, જેમ કે વાર્ષિક હિસાબો બનાવશો ત્યારે તો તમારે બે અસર કરવાની સામાન્ય અનામતની, પણ જ્યારે તમને માત્ર નફા નુકસાન ફાળવણી ખાતું અને ભાગીદારના મૂડી ખાતા બનાવવાનું કીધું હશે ત્યારે સામાન્ય અનામતની ગણતરી કરીને માત્ર એક જ અસર આપવાની, એ નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર સાઈડ. તો હવે 10,800 આવ્યા તો એને આપણે નફાની વહેંચણી કરવી પડશે. તો આપણને શું કીધું હતું ચોથા નંબરની વિગતમાં? નફાનો અડધો ભાગ ભાગીદારો વચ્ચે સરખે હિસ્સે અને બાકીનો અડધો ભાગ તેઓની શરૂઆતની મૂડીના પ્રમાણમાં વહેંચવાનો છે. તો નફાના બે ભાગ પાડવા પડશે. 10,800 આવ્યા તો એના હવે બે ભાગ પાડવા પડશે. 10,800ના બે ભાગ પાડશું એટલે આપણને 5,400 મળશે. જો 10,800 એના બે ભાગ પાડશું એટલે 5,400 મળ્યા. હવે એના ત્રણ ભાગીદારો વચ્ચે સરખે હિસ્સે વહેંચી દેવાની 5,400ને, તો ભાગ્યા ત્રણ કરશું એટલે 1,800 રૂપિયા આવ્યા. તો સરખે હિસ્સે આપણે વહેંચી દીધો અડધો ભાગ. હવે બીજો અડધો ભાગ જે હતો 5,400 રૂપિયા, તો એને આપણે મૂડીના પ્રમાણમાં વહેંચવાનું છે. તો મૂડીનું પ્રમાણ શું નીકળે છે? 10:6:4. તો હજી એને આપણે અડધા કરશું એટલે 5:3:2 આપણને જવાબમાં આવશે, મૂડીનું પ્રમાણ મળશે 5:3:2. તો એનો સરવાળો કરશું એટલે 5 વત્તા 3 એટલે 8 વત્તા 2 એટલે 10, એટલે કુલ મૂડીનું પ્રમાણ કેટલું આવ્યું? 10. એટલે 5,400ને 5:3:2ના પ્રમાણમાં વહેંચશું તો ગુણ્યા 5 ભાગ્યા 10 એટલે 2,700 રૂપિયા આવ્યા. તો એને આપણે સક્ષમના ખાતામાં સક્ષમ ગણતરી કરતી વખતે સક્ષમમાં એડ કરશું. સક્ષમને જે 1,800 રૂપિયા અગાઉ મળ્યા હતા, અડધો ભાગ 1,800 અને અડધો ભાગ 2,700, તો 1,800 વત્તા 2,700 તો કેટલા થશે? 1,800 વત્તા 2,700, 1,800 વત્તા 2,700 એટલે 4,500 રૂપિયા એને મળશે. તો સક્ષમના આપણને મળી ગયા 4,500 રૂપિયા. તો હવે બાકી કેટલા રહ્યા? તો હવે 5400 ગુણ્યા 3 ભાગ્યા 10 એટલે 1620 રૂપિયા. એ આપણે વત્તા 1800, અગાઉ આપણે બે ભાગ પાડ્યા તો એમાં 1800 આવ્યા હતા અને બીજા 1620 આવ્યા સમર્થને, તો એ 3420 રૂપિયા આવ્યા. તો જુઓ, સમર્થને વહેંચણી પાત્ર નફો આવ્યો 3420 રૂપિયા. એવી જ રીતે આપણે શ્રેયની ગણતરી કરવાની. 1800 અગાઉ આપણે ગણતરી કરી હતી, તો હવે બાકી 5400માંથી 5400 ગુણ્યા 2 ભાગ્યા 10 એટલે 1080 રૂપિયા વત્તા 1800 એટલે 2880 રૂપિયા શ્રેયમાં આવ્યા. એટલે બે ભાગ પાડવાના નફાના, એક ભાગ સરખે હિસ્સે વહેંચવાનો હતો અને બીજો ભાગ 5:3:2 એટલે મૂડીના પ્રમાણમાં વહેંચવાનો હતો. તો આપણે બે ભાગ મૂડીના પ્રમાણમાં અને અડધો ભાગ સરખે હિસ્સે અને અડધો ભાગ મૂડીના પ્રમાણમાં વહેંચીને બંનેનો સરવાળો કર્યો એટલે આપણને આ જવાબ મળ્યો. ભાગીદારોના મૂડી ખાતે વહેંચણી પાત્ર નફો 4500, 3420 અને 2880, એનો સરવાળો કર્યો એટલે આપણને 10,800 રૂપિયા મળ્યા. તો એની બીજી અસર ક્યાં આપવાની? તો મૂડી ખાતામાં જમા સાઈડ નફા નુકસાન ફાળવણી ખાતે વહેંચણી પાત્ર નફો 4500, 3420 અને 2880. તો હવે મૂડી ખાતું હવે બંધ કરશું, કેમ કે બધી વિગતની આપણે એન્ટ્રી કરી દીધી અને નફા નુકસાન ફાળવણી ખાતું પણ બંધ થઈ ગયું. હવે આપણે મૂડી ખાતું બંધ કરવાનું. તો સક્ષમનું મૂડી ખાતું બંધ કરશું તો આપણને જોતા ખબર પડે છે કે જમા બાજુનો સરવાળો વધુ લાગે. તો આપણે જમા સાઈડ પહેલાં સરવાળો કરશું. 1 લાખ વત્તા 8,000 વત્તા 4500 એટલે 1,12,500 રૂપિયા. એ આપણે ઉધાર સાઈડ લખશું, જમા સાઈડ લેખા સરવાળામાં અને નીચે ઉધાર સાઈડ પણ 1,12,500 લખશું. તો એમાંથી આપણે 5,125 રૂપિયા બાદ કરશું એટલે આપણને બાકી આગળ લઈ ગયા તરીકે 1,07,375 રૂપિયા આપણને મળશે. ખબર પડે ને હું શું કહું? 1,25,000, 1,12,500 સરવાળો આવ્યો મૂડી ખાતાની જમા બાજુનો 1,12,500. એમાંથી આપણે 5,125 રૂપિયા બાદ કર્યા એટલે 5,125 રૂપિયા આપણે બાદ કર્યા એટલે 1,07,375 રૂપિયા આપણે જે આવ્યા એ આપણે જમા ઉધાર સાઈડ લખ્યા, બાકી આગળ લઈ ગયા. તો એને શું કહેવાય? જમા બાકી કહેવાય. ઉધાર સાઈડ ભલે લખી પણ એને કહેવાય જમા બાકી. જો શરૂઆતની જમા બાજુ, શરૂઆતની બાકી જમા બાજુ હોય તો એને જમા બાકી કહેવાય અને ઉધાર બાજુ હોય શરૂઆતની બાકી તો એને ઉધાર બાકી કહેવાય. અને આખરની બાકી જો જમા બાજુ હોય તો એને શું કહેવાય? ઉધાર બાકી. અને ઉધાર બાજુ હોય આખરની બાકી તો એને જમા બાકી કહેવાય. વિરુદ્ધ અસર થાય. આખરની બાકીમાં ઊંધું વિચારવાનું અને શરૂઆતની બાકીમાં આપણે સીધી સીધી રીતથી વિચારવાનું. એટલે આ આપણે ઉધાર બાજુ લખ્યું એટલે એ મૂડી ખાતાની જમા બાકી કહેવાય. આખરની બાકી ઉધાર બાજુ લખી એટલે મૂડી ખાતાની જમા બાકી. હવે આપણે સમર્થમાં જોઈશું. 60,000 વત્તા 4,800 વત્તા 7,200 વત્તા 3,420, જમા સાઈડનો સરવાળો કરશું એટલે આપણને 75,420 રૂપિયા મળશે. તો એ 75,420 આપણે ઉધાર સાઈડ લખશું અને એમાંથી કંઈ વિગત બાદ કરવાની આવતી નથી, એટલે ડાયરેક્ટ આપણે બાકી આગળ લઈ ગયા તરીકે 75,420 રૂપિયા. હવે શ્રેયના ખાતામાં જમા બાજુ 40,000 વત્તા 3,200 વત્તા 2,880 રૂપિયા, એ ત્રણનો સરવાળો કરશું એટલે આપણને જવાબમાં આવશે 46,080, એટલે 46,080. એ આપણે ઉધાર સાઈડ લખશું 46,080. એમાંથી આપણે 4,100 રૂપિયા બાદ કરશું એટલે 41,980 આવશે. બાકી આગળ લઈ ગયા તરીકે આપણે લખશું. તો આ રીતથી આપણને મૂડી ખાતાની બાકી મળી ગઈ, એ જમા બાકી આપણને મળી મૂડી ખાતાની. હવે આપણે નફા નુકસાન ફાળવણી ખાતું અને મૂડી ખાતું બંને ખાતા બંધ કર્યા અને નીચે જે મેં તમને ગણતરી કરીને દર્શાવી, તમારે ગણતરી કરીને લખીને દર્શાવવાની, જેથી પેપર ચેકરને ખબર પડે કે આને ગણતરી કરીને વિદ્યાર્થીએ લખેલું છે બધું, જેથી તમને પૂરા માર્ક્સ મળે.